Bhupendra Patel અને સમગ્ર મંત્રીમંડળ દ્વારા નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. સાથે જ આવતા 5 વર્ષ માટે ગત 10 વર્ષની જેમ આવતા 5 વર્ષ માટે પણ ભારતને ઉત્કૃષ્ટ ભારત બનાવવા માટેના શુભેચ્છાઓ પણ પાઠવ્યા છે. સાથે નમો લક્ષ્મી અને નમો સરસ્વતીની યોજનાને બજેટ વખતે મંજૂરી આપી હતી.
આ બંને યોજનાઓ ચાલુ વર્ષથી જ અમલ કરવા માટેની આપણે શરૂઆત કરી દીધી છે અને સાથે નમો લક્ષ્મી યોજનામાં અત્યારે 10 અને 12ની વિદ્યાર્થીનીઓ લગભગ 5,31,000થી વધુ વિદ્યાર્થીનીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને નવું શાસ્ત્ર ચાલુ થયા પછી ધોરણ 9 અને 11ની વિદ્યાર્થીની રજીસ્ટ્રેશન થશે અને આ સંખ્યા લગભગ ડબલ જેવી થશે. એટલે તમામ દીકરીઓને 9થી તે ધોરણ 12 સુધી 50,000 જેટલી રકમની મતદાર સહાય આ દીકરીઓને એના શિક્ષણ માટે મળશે. અને સાથે નમો સરસ્વતી યોજના 11 અને 12 ધોરણની અંદર વિજ્ઞાન પ્રવાહ માટે એને પ્રોત્સાહન આપવા માટે દીકરા દીકરીઓને બંને જે 25,000 રૂપિયા આપવાની જે યોજના છે એને પણ શરૂઆત કરવામાં આવશે. ચાલુ વર્ષથી જ એને સાથે દીકરીઓને આ બંને યોજનાઓનો લાભ મળવાનો છે. ત્યારે દીકરા અને દીકરીઓના અભ્યાસ માટે અને ખાસ કરીને ટેકનોલોજી યુગમાં આવતા સમયમાં વિજ્ઞાનનું ખૂબ જ મહત્વ છે, એટલે વિજ્ઞાન પ્રવાહમાં પણ વિદ્યાર્થીઓનો રસ વધે અને વિજ્ઞાન પ્રવાહમાં વધુમાં વધુ એડમિશન થાય એના માટે નમો સરસ્વતી યોજના પણ આપણે અમલમાં મૂકી રહ્યા છે. એનો ચાલુ વર્ષે એના વિદ્યાર્થીઓને આ સહાય મળે અને એના માટેનો નિર્ણય કર્યો છે. અને ચાલુ વર્ષ થઈ બંને નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાના ગુજરાતના તમામ 9થી 12 સુધીની વિદ્યાર્થીનીઓ અને 10થી 12 સુધીના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીની આ લાભ મળવા માટેનો નિર્ણય કરવા માંગે છે. અને સાથે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પણ ભારતીય જનતા પાર્ટીએ ખૂબ ઝળહળથી સફળતા સાથે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની કેબિનેટમાં 6 જેટલા મંત્રીઓ કે જેઓ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે એમને સમાવવા માટેનો પણ સાથે સાથે આભાર વ્યક્ત કર્યો છે. rajkot અગ્નિકાંડ બાબતે 25મી સાંજે બનાવ બન્યો તેમજ તે દિવસે જ સીટની રચના થઈ, તાત્કાલિક કામગીરી કરવા સૂચના આપી હતી. 48 કલાકમાં જ પ્રાથમિક report સોંપી દીધો હતો.
એ તપાસ એટલા માટે જ તપાસ મૂકી છે ને, તપાસ મૂકવાનું કારણ જ એટલું છે કે આની અંદર આ સમગ્ર ગેમ ઝોનની શરૂઆતની મંજૂરીઓ, બાંધકામની મંજૂરીઓ, મંજૂરીઓ આપ્યા પછી ફાયરની અને એની અંદર R&B, municipal corporation, police, આ તમામ વિભાગો કે જેઓની એનઓસીઓના આધારે અંતિમ જે એની મળતી હોય છે પરવાનગી, એ પરવાનગી સુધીની તમામ લિંકની તપાસ કર્યા પછી જે પણ કોઈ કસૂરવાર હશે એના માટે નાનો મોટો જોયા વગર સરકાર આના માટે કડક પગલાં ભરવા, તમામ પ્રકારના પગલાં ભરવા માટે સંપૂર્ણ રીતે આદરણીય મુખ્યમંત્રી શ્રીએ સૂચનાઓ આપેલી છે. આમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ વ્યક્તિને, ચમરબંધ વ્યક્તિને પણ નહીં છોડવા માટે મુખ્યમંત્રી શ્રીના કડક નિર્દેશો છે.
jamnagar.